ભયું કાંઈ હુવાનું નામ લેતો નથી આજે. જો આજે એ કઈ હુવાનું નામ લેતો નથી, ક્યારની હિંચકાવું છે એટલે લગભગ તો ભાઈ આજે કાંઈ હું છે. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. જો આજે સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને અત્યારમાં તો પવન આવે છે અને જો અત્યારમાં ગાય આવી છે રોટલી ખાવા. ને વરસાદનું વાતાવરણ છે, કાલે વાતાવરણ છે ને ઠંડો ઠંડો પવન આવે છે ને વરસાદ હોય એટલે ગામડામાં તો નકરો ગારો ગારો જ હોય, સિટીમાં એટલો બધો ન હોય અને ગામડામાં નકરો ગારો ગારો હોય એટલે જીવ જનાવરે બહુ નીકળે રાખે. તો હાલો આપણે ચા પાણી પી લઈએ. સવાર સવારમાં ઉઠી અને અહીંયા ચા રોટલી અને આપણે આ ભયું, આને તમે ઓળખતા જઈશો નહીં ભયું? તો હાલો આવતો તો વરસાદ ચાલુ હતો બહાર, તો આપણે હવે આ પથારીને વાળી નાખી, રૂમનું કામકાજ પતાવી દઈએ ને અહીંયા અમારે જીનુબેન ઉતા છે. નહીં જીનુ, હું કહેતી હતી જીનુ તું હમણાં
ભણવા લાવવાનું તો કે નહીં?
એમ કહેતી હતી છે તો જવાનું જ છે, ઊભા થાવ હાલો.
હા. ઘડીક પણ લાવે તો દ્યો.
સારું, જો મારી બેન થાકી ગયા ને અત્યારમાં એને લાંબુ થવું છે એવું છે. જીનુબેન ને કેવા લાડ હોય. અને અહીંયા જો ટિફિન ભરી નાખ્યું છે ટિફિન ને, તો હાલો આપણે હવે ટિફિન ભરી નાખ્યું છે, ચડાવવાના છે તો એ કામ કરી નાખવી અત્યારમાં. હાલો જો અત્યારમાં તો અમારે લાઇટ નહોતી એટલે લાઇટની રામાયણ છે અને અમારે આ બધા અત્યારમાં ઢાબામાં ચડી ગયા છે લાઇટ હમી કરવા. ને આપણે અહીંયા જેનું બેન જો કામ કરે છે. હો હવે બ્રશ કરવા માંડ ને, તો કોલગેટ અત્યારમાં એને પગમાં ચોંટાડી છે, ધોઈ નાખ પગ. છે ને ચા પીતા નથી એટલે આમ થોડીક દેવી પડશે નહીં પીવા માંડ હાલ ચા. જો આ અમારા ભયું કાકા છે.
ક્યાં લઈ ગયો? ક્યાં લઈ ગયો?
ભયું ક્યાં ગયો તો ભયું?
તે તો ક્યાં ગયો?
હે ભયું
ક્યાં ગયો તો ભાઈ? ક્યાં? હે, ક્યાં ઉપર ગયો તો? ક્યાં ગયો તો? ક્યાં? બાય ક્યાં ગયો તો? કાકાને ઘરે? હે?
હાલો, આપણે પાણી આવ્યું છે, મોટર ચાલુ કરી પાણી ભરી લાવી.
આગળ લાઈટ વહી જવાની.
આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. ભયું ગયો છે આમ બહાર ને જીનું રેડી થઈ ગઈ છે યુનિફોર્મ પહેરીને. આજે એને સ્કૂલે જવાનું છે. સોમવાર છે, શ્રાવણ મહિનાનો સોમવાર તો પૂરા થઈ ગયા એટલે વહેલું કાંઈ જવાનું નથી, 11 વાગે જવાનું છે. તો એ રેડી થઈ ગઈ છે. અહીંયા દફતર રેડી કરી આપ્યું છે. તો હલો, એ બેનને આપણે મૂકી આવી ને મારે એમાં થોડાવાનું છે. આપણે નાહી ધોઈ અને રેડી થઈ ગયા છીએ. માથું ધોયું છે, નાહી ધોઈને ત્રણે મમ્મી દીકરો ફ્રેશ થઈ ગયા છે. ચીનુબેન, આપણે આજે વાગી ગયા છે 11:15, પણ ભયું કાંઈ હુવાનું નામ લેતો નથી આજે. જો આજે એ કાંઈ હુવાનું નામ લેતો નથી, ક્યારની હિંચકાવું છે. એટલે લગભગ તો ભાઈ આજે કાંઈ હુશે નહીં. નવડાવી તો ક્યારનો નાખ્યો છે મેં એને, પણ યાદ નથી હુવાનો. અને જો અત્યારે હુવડાવીશ તો પછી બપોરે થોડી વાર આરામ નહીં કરે ને બપોરે હેરાન કરશે, તો આપણે એને કાંઈ હુવડાવવું નથી. હુઈ જા, એ કાંઈ નહીં હોય હવે. જો આપણે બપોર થઈ ગયા છે અને બે ગયા છે જમવા. જમવામાં રોટલી છે અને અમારે ભયુને જો આવા નાટક ચાલુ હોય ને આપણે અહીંયા જેઠાલાલ ચાલુ છે. મને જેઠાલાલ જોતા જોતા મજા આવે જમવાની. હેલો મિત્રો, જો આપણે ઉઠી ગયા છીએ અને બેઠા છીએ ને ભયુભાઈએ જો ફોન પકડી લીધો છે, એને ડાગલા જોવા છે અત્યારે. ડાગલા જોઈને આપણે આ લસણ લઈ લીધું છે, તો આપણે લસણ ફોલી નાખવી. ભયું, હું જોશો તું? ફોન ફોન જોઈશે એમ કે છે. હે ભયું, હું જોશો? ફોન ફોન જોશો? ડાગલા? હે ભાઈ, એ ભાઈ, આયા બેહાડ્યો ગોરીલો, આને હોત બેહાડ દીધો છે. આ છે ને અમારે બહુ આ બહુ લખણ કરે છે, એટલે છે ને આની છે ને આની આની આમ કરીને આમ સર્વિસ કરવાની છે આપણે. આમાં છે ને બહુ લખણ કરે છે, ખબર નથી પડતી એલા તને? તોફાન કરસ તે, શાંતિથી રમવાની ખબર નથી પડતી? હા, એની સર્વિસ કરવાની છે.
હજુ દીકો કર નાખે.
એ જઈશ ક્યાંક લઈ. ક્યાં નાખી આવ્યો? ઘરમાં? એને સામે ખુરશી માથે બેહાડી દે.
બસ બે હાથ દે કે બે જા સાનમાનો, ધોકાઈ નાખી ન કર. બસ બહુ ગરળિયું કરતો હતો ને એટલે માર્યો.
હા. હા.
ઠીક. ભયું એમ કરે તો ભયું નહીં મારવાનું નહીં કા? ભયું એમ કરે ને તો ભયું ને ધોકાવાનો. હા, માર્યો એને? કેમ માર્યો? દેખાય તો કેમ મારતો તો? માર્યું એને? માર તો હેરાન કરે છે ને મમ્મીને? હેરાન કરે મમ્મીને? કહી દે, હેરાન કરાય? હાલો મિત્રો, હા એ કર. જો આપણે ભયુભાઈ ભૂખા થયા હતા તો મગદાળ લઈ લીધી છે અને ભાઈ ખાય છે. નહીં ભાઈ, ભૂખ લાગી? ભયું લાય તને. મારા ભયુના નાકના સ્ક્રૂ ઢીલા થઈ ગયા છે ને તો એને ટાઈટ કરી દઉં છું.
જો અમારા બે જો ઈ રમે છે બે.
નહીં ઢીલા થઈ ગયા છે? આલે બસ
ભયું ઈ આમ કહેતા આમ. દીદી કતો ભયું ભયું દીદી કતો.
બંધ કરી દે. મિત્રો, જો આપણે વાગી ગયા છે 8 અને આજે વહેલા બેસી ગયા છે જમવા. જમવામાં તો જો દાળ ભાત બનાવ્યા છે, આ ભયુના છે અને એના પપ્પા ભીંડાનું શાક ખાય છે, આ રોટલી છે અને આ પાપડ છે અને આ છાશ છે. અને આપણે ભયુભાઈ જો અહીંયા રહ્યા ઠેકડા મારે છે. જો
તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
હેલો મિત્રો, જો આપણે ફ્રી થઈ ગયા છીએ ને અહીંયા પથારી કરી નાખી છે, તો હાલો આપણે હવે સુઈ જઈએ. બધાને ગુડ નાઇટ. જો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને હા, કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.